નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજનો ટોપિક એટલે કે હું અંગ્રેજી બોલી શકું છું. આજે હું મારા ઉપર ટોપિક લઈને આવ્યો છું. ઘણા બધા લોકો કહેતા હતા કે સર, તમે કેવી રીતે શીખ્યા, શું છે, કેમ છે, આ બધું કેવી રીતે પોસિબલ થયું? હવે હું મારી તમને હિસ્ટ્રી કહું તો કે આજથી પાંચ સાત વર્ષ પહેલા મારા કોઈ મિત્રો હોય, મારી સાથે ભણતા હતા કે ભાઈ મારી સાથે રહેતા હતા, મારા ફેમિલી મેમ્બર હોય, એમને જઈને કોઈ પૂછો ને કે ભાઈ વિજયભાઈ છે ઇંગ્લિશમાં કેવો હતા, એટલે અમારા રિપોર્ટ અચ્છા નહીં મિલેગા ભાઈ, એમ કહે છે કે ભાઈ કાંઈ આવડતું નહોતું આ વ્યક્તિને. But now I can speak English with anybody. તો how is it possible? આ કઈ રીતે પોસિબલ બન્યું, એ તમામ પ્રકારની માહિતી આજના લેક્ચરમાં આપવાનો છું. હું શું કરતો હતો ડેઈલી, હે હું શું ડેઈલી કરતો હતો, કેવી રીતે મેં પ્રેક્ટિસ કરી, મારી મેથડ જો તમે આજે ફોલો કરશો ને હે આજ પછી, એટલે definitely you will speak English with me and with everybody fluently, એ હું જવાબદારી તમને આપું છું. બટ એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે વચ્ચે કઈ ગેપ ન આવવો જોઈએ અંગ્રેજી શીખવામાં. મને કોઈ દિવસ મેં કોઈ દિવસ ગેપ નહોતો લીધો. તો હું તમને આખી મેથડ કહું છું, તમામ પ્રકારની માહિતી આપીશ અને એમાંથી તમને થોડું ઘણું જાણવા મળે અને એ પ્રમાણે તમે કરશો તો એ તમને પણ કોઈ પણ જગ્યાએ ક્લાસીસ કર્યા વગર પણ તમે ઘરે બેઠા શીખી શકો છો. કઈ રીતે શરૂઆત કરીએ મિત્રો, હું vijay nakiya, તમે બધા ઓળખો જ છો. એક વખત તમારા માટે આજે બેસ્ટ વિડીયો લઈને આવ્યો છું, તો એક વખત જેટલા પણ લોકો અત્યારે જોઈ રહ્યા છે એક વખત વિડીયોને લાઈક કરી દો પ્લીઝ. એક વખત વિડીયોને લાઈકનું બટન દબાવી દો. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન બાકી રહી ગયું તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે આ તમારા માટે બેસ્ટમાં બેસ્ટ વિડીયો છે. આમાંથી તમને ઘણી બધી વસ્તુઓ શીખવા મળશે. મારી મેથડ તમને કહેવાનો છું કે મેં કઈ રીતે અંગ્રેજી શીખ્યો છું, એ તમને તમામ પ્રકારની માહિતી આપવાની છે. તો મિત્રો શરૂઆત કરીએ. પાંચ લોકોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો શરૂઆત કરીએ. પણ મિત્રો, આ મને ઇન્સ્પિરેશન ક્યાંથી મળી? ઘણા લોકોને આપણને ઇન્સ્પાયર કરતા હોય કે ભાઈ અહીંયાથી આ વસ્તુ મને મોટિવેટ થયું. ઘણા નથી કહેતા કે ભાઈ કોઈ મોટા મોટા ક્રિકેટર હોય, વિરાટ કોહલી હોય, તો કે ભાઈ તમને કોને જોઈને ક્રિકેટ રમવું? તો કે અમે સચિન તેંડુલકરને જોતા હતા તો અમને એમ થયું કે નહીં અમે ક્રિકેટ રમી, તો એની ઇન્સ્પિરેશન થાય. પણ આપણે તો મારી ઇન્સ્પિરેશન શું હતી ખબર? હું જ્યારે પણ ક્રિકેટનો બહુ બહુ મોટો શોખીન માણસ છું, બહુ બધો ક્રિકેટ હોય એટલે આપણે બીજી બધી વસ્તુ અલગ, પહેલા ક્રિકેટને મેચ જોઈએ. હવે એમાંય જ્યારે ફાઇનલ સેરેમની હોય, ઇનામ વિતરણ હોય કે મેન ઓફ the match કોણ થયું છે, શું થયું છે, જ્યારે એની વાતચીત કરવાની આવે ત્યારે એ લોકો શું વાતચીત કરતા હોય ડેફિનેટલી ખબર જ ન પડતી. બટ હું તોય જોતો અને મને એમ થતું કે યાર હું આ રીતે આ ક્યારે સમજી શકીશ, ક્યારે બોલવાની તો પેલા દૂરની વાત, હું આ સમજી ક્યારે શકીશ, સમજાતું નહોતું.
બરોબર છે? ક્યારેય પણ ક્યારેય પણ નહોતું સમજાતું. ઇવન જ્યારે શું કહેવાય, કોઈ પણ ટીવી જોતા હોય, સિરિયલ જોતા હોય, મૂવીઝ જોતા હોય, તો એમાં પણ ઘણા બધા ઇંગ્લિશના સેન્ટેન્સીસ આવે. બોલિવૂડના મૂવી જોતા હોય તો ઇંગ્લિશના sentence, how do you, where you from, who are you. ત્યારની જમાનાની વાત કરું, એ નહોતી ખબર પડતી અને આવી જ રીતે હું મૂંઝાયેલો. તો આ પોસિબલ કેવી રીતે છે, આ થઈ શકે, આવું અંગ્રેજી બોલી શકાય, શું કરવું પડે, શું થાય? સેમ પ્રશ્ન તમને થતો હોય. જો થતો હોય તો તમે મને અત્યારે કોમેન્ટ બોક્સમાં એક english વાક્ય લખી શકો છો. શું ખબર? I am facing same problem sir, I am facing same problem sir. હું પણ આ તમારા જેવી જ પ્રોબ્લેમ થી ટૂંકમાં વાકેફ છું અને હું એ મુશ્કેલીમાંથી જ પસાર થઈ રહ્યો છું, એવું એક વખત તમે સેન્ટેન્સ લખી શકો છો. અને એ સેન્ટેન્સ લખશો તો મને ખબર પડશે કે હું તમારા માટે બીજી કઈ વસ્તુઓ કરી શકું કે જેથી તમે પણ મારી જેમ અંગ્રેજી બોલતા થઈ જાઓ, બરોબર? તો હવે આ બધી વસ્તુઓનો પ્રશ્નો તો મારા મનમાં ઘણા હતા. આ ઇન્સ્પાયર કરતા હતા મને, ભાઈ હું આ રીતે બોલી શકું વિરાટભાઈની જેમ, હે હું ટીવીમાં કોઈ સેન્ટેન્સ બોલે છે એની જેમ બોલી શકું, હું પણ સમજી શકું, આવો પણ મને વિચાર આવતા, સેમ તમને આવતા હતા. પછી મેં શું કર્યું ચાલુ, જો હું ભાઈ હોસ્ટેલમાં અમે રહેતા નહીં, મારું ગામડામાં હું રહેવા વાળો, ગામડેથી રાજકોટ, અમારા રાજકોટ સિટીમાં કોલેજ કરતો હતો, બટ કોલેજ કે up and down, up and down બસમાં, એ સરકારી બસમાં આવવાનું, સરકારી બસમાં જવાનું, એને ત્યાં સુધી અહીંથી કલાક દોઢ કલાકનો રસ્તો થાય. એટલે મારા મિત્ર સર્કલ બધા છે એને હેન્ડ્સફ્રી નાખી, હેડફોન નાખી અને ગીત સાંભળતા હોય બધાય અલગ અલગ પ્રકારના, કેસરિયા તેરા ઇશ્ક હે પિયા, એક ટૂંકમાં જે ત્યારે જે વાગતા હતા એ, બરોબર, એ તમામ પ્રકારના ગીત છે એ સાંભળતા હતા. બટ હું ગીત નહોતો સાંભળતો, જે તમને ભલે ખોટું લાગશે જે કંઈ હોય, અને મેં ઘણી બધી વાર કીધું છે કે હું ગીત ન સાંભળતો સાહેબ. જ્યારે પણ હું બસમાં ટ્રાવેલ કરતો હતો, બરોબર છે, ત્યારે ઓલવેઝ હું કોઈ english બોલતા હોય ને એવા વ્યક્તિઓના વિડીયો સાંભળતો હતો સાહેબ, એવા વ્યક્તિઓના હું વિડીયો સાંભળતો હતો, સો ટકા વિડીયો સાંભળતો હતો. અને સર હું એક નામ પણ આપીશ, ઘણીવાર એવું હોય કે યુટ્યુબમાં બીજા યુટ્યુબરના નામ ન લે, પણ હું શીખું છું ઘણા બધાના અને એની પાસેથી મને શીખવા મળ્યું છે. સર હું તમને વાત કરું, સુમિતા રોય સર્ચ કરજો, એમના વિડીયો મેં બહુ સાંભળ્યા છે. સુમિતા રોય, બરોબર, બહુ બેસ્ટ બોલે છે. ભલે તમને એમ થાય ઘણા લોકો એવું કે આનું પબ્લિસિટી પબ્લિસિટી માટે આપણે નહીં, બટ એનાથી ફાયદો થાય. અને મને સુમિતા રોય કઈ કલાકો રૂપિયા નથી આપ્યા, તમે મારું નામ લેજો, પણ એનાથી તમને બેનિફિટ થશે. એના કલાક કલાકના વિડીયો હોય ને તમે શાંતિથી સાંભળજો. હું બસમાં આવતો ને તો એનો વિડીયો સાંભળતો હોય, એ નોર્મલ મસ્ત મજાનું english બોલે છે સાહેબ, સાંભળજો, ઘણો બધો ફેર પડશે. એ કોઈ મારા રિલેટિવ નથી, એ તો તમિલનાડુના છે, બરોબર, છતાંય હું એનામાંથી શીખો છું. તો તમે એમના વિડીયો રોજ ડેઈલી એક એક કલાક સાંભળજો. મારા ઇંગ્લિશના ગ્રામરના વિડીયો જોયા બાદ અને એ તમે સાંભળશો ને એવરીથિંગ you will understand. ત્યારબાદ મારે લીંબુનો બગીચો હતો, આ પેલી વસ્તુ. આ બીજી વસ્તુ, જો હું જે જે સ્ટેપ કરતો હતો એ સેમ વસ્તુ તમારે બીજો બિઝનેસ હશે. હવે ભાઈ ખેતી કરતા હતા એટલે કોલેજ પૂરી થાય એટલે ઘરે જઈને ભાઈ પપ્પા એમ કે હાલો ભાઈ લીંબુ વીણવા જવાનું છે બગીચામાં. એટલે અમે જ્યારે લીંબુ વીણવા જતા હતા ત્યારે પણ હું હેન્ડ્સફ્રી નાખી અને એના જ વિડીયો સાંભળતો હતો, નહીં કે ગીત. હા, ક્યારેક ક્યારેક સાંભળતો હતો, એવું નહીં સોંગ્સ, બટ રેર કેસમાં ક્યારેક એમ થાય કંટાળો આવે ત્યારે, બટ મને કોઈ દી કંટાળો આવ્યો જ નહીં આમના વિડીયોઝ જોવામાં. એના કરતાં બીજા ઘણા બધા લોકોના મેં સ્પીકિંગ કરતા હોય એવા વિડીયોઝ સાંભળ્યા, બરોબર, પછી એની પ્રેક્ટિસ કરી, બધી વસ્તુઓ હમણાં તમને કહું. પણ આ રીતે હું કામ કરતો. સાથે સાથે ત્રીજી વસ્તુ કે જ્યારે હું રોડ ઉપર બસમાં આમ જતા હોય ને, એટલે તમે જોજો ઘણા બધા, આ તો મેં તમને જસ્ટ એક્ઝામ્પલ આપ્યું છે, પણ ઘણી બધી જગ્યાએ બોર્ડ માર્યા હોય કે કોઈ પણ જગ્યાએ કઈ હેડિંગ માર્યા હોય, હોલ્ડિંગ્સ હોય, તો એના બધાય વાક્યોને હું ગુજરાતી કરવાની ટ્રાય કરતો. સ્પીડ બમ્પ અહેડ, સૌથી પહેલું સેન્ટેન્સ હું આ શીખો હતો કે આ ભાઈ બમ્પ અહેડ એટલે શું થાય, હે, એનો મિનિંગ જ મને નથી ખબર. તો પછી મેં ગૂગલમાં સર્ચ કર્યું કે બમ્પ અહેડનો મતલબ શું થાય, પછી ખબર પડી કે આગળ ભાઈ બમ્પ છે. એ પછી ખબર પડી કે અહેડ એટલે આગળ થાય. તો આવા સેન્ટેન્સીસ છે એ જ્યારે પણ મને ખબર ના પડતી ત્યારે હું ગૂગલ કરતો, ત્યારે મને એની ખબર પડી જતી. અચ્છા, તો પછી ધીમે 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 બધા સેન્ટેન્સીસ અહીં બેસવા માંડ્યા અને એની પ્રેક્ટિસ થવા માંડી. સાથે સાથે પછી ક્યારેક વધારે પડતા તો હું વિડીયોઝ યુટ્યુબ પર જોતો હતો, જેમ તમે મારા ડેઈલી વિડીયો જોવો છો ગ્રામરના એ બધું, તો એ જ વસ્તુ છે એ ખાસ ધ્યાનમાં રાખવાની. દરરોજ જોતા રહ્યો, આપણે આખે આખું ગ્રામર છે એ મૂકેલું છે. તો આ બધી વસ્તુઓ કરવાની, બરોબર. તમે જ્યારે પણ નવરા હોય ત્યારે રસોઈ કરો છો તો રસોઈ કરતા કરતા ફોનમાં english બોલતા હોય એવા વિડીયોઝ મૂકી દો. અઘરા વિડીયો નહીં જોવાના, સિમ્પલ સિમ્પલ પહેલા સ્ટેપ બાય સ્ટેપ જવાનું. ડાયરેક્ટ હાઈ લેવલનું english નહીં જોવાનું. ફોરેનરનું english જોશો તો ખબર જ નહીં પડે. પહેલા મીડિયમ મીડિયમ, પછી વધારે, પછી વધારે, પછી લેવલ ધીમે ધીમે વધારવાનું. રેડી? આટલું કરશો એટલે સો ટકા તમારામાં ઇમ્પ્રુવમેન્ટ આવશે. અને સાથે સાથે અમુક સેન્ટેન્સીસ છે ને ડેઈલી બોલતા રહ્યો. Please come here, please go there, please give me a bottle, where are you going, what do you do, please give me a chapati. મમ્મીને કહેવાનું, પપ્પાની સાથે, where are you going, when do you come પપ્પા. જ્યારે કોઈ આવા સેન્ટેન્સીસ છે, એવા સેન્ટેન્સીસ ડેઈલી તમારા ફેમિલી મેમ્બર સાથે, અરે ઇવન કોઈ ના હોય તો આપણી સાથે. આ બધુંય કરવાથી આ બધુંય કરવાથી અંગ્રેજી બોલી નહીં શકો તમે. આ બધુંય કરવાથી જે હું પાંચમું સ્ટેપ કહું છું, એ પાંચમા સ્ટેપને ફોલો કરશો ને મિત્રો, તો જીવનમાં તકલીફ નહીં પડે and you will speak English fluently like me. If you want to speak English like me, you have to follow this, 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 this. ખાસ કહું છું, this step કયો? તો કે આ મિરર ટોકિંગ. બા ખાસ યાદ રાખવાનું. બધું સાંભળી લીધું, અંગ્રેજી ગ્રામર શીખી લીધું, મેં ગઈકાલના લેક્ચરમાં તમને આ વાત કરી. બટ જ્યારે હું આ આ પાંચમું સ્ટેપ મારું મેઇન સ્ટેપ હતું, અહીંયાથી તો મારું આમ લેવલ છે અપ આવ્યું. અરે અરીસાની સામે ઊભો રહી જાઓ. હે, where are you going Vijay Nakiya? પાછો Vijay Nakiya જ કે, અરે I am going to school. અરે where do you live? અરે I live in Thikariyada. હે, what are you uh, drinking right now? I am drinking water right now. Huh? Which movie do you like the most? Three Idiot. Simple વસ્તુ છે. તો આવી રીતે મારી સાથે કોઈ કોણ હતું? હાલ હું એકલો ને એકલો નતો. અરે એકલા ને એકલા બોલાય સાહેબ, કાંઈ કોઈની જરૂર નથી. શીખવા માંડો, થઈ જાય. રોજે રોજના વાક્યો બોલવા માંડો, ડેઈલી વાક્યો. આજે પણ હું તમને થોડાક વાક્યોની પ્રેક્ટિસ કરાવું છું, એ વાક્યોની પ્રેક્ટિસ તમે કરશો ને તો એ જીવનમાં તકલીફ નહીં પડે. મિત્રો, વિડીયોને એક વખત લાઇકનું બટન અવશ્ય દબાવી દેજો. તમારા માટે મહેનત કરી છે, તમને મેં મારા મારી મેથડ સમજાવી છે. આ મેથડ છે એ ફોલો કરશો ને, એક વખત કોમેન્ટ બોક્સમાં લખી નાખજો, હા sir, I will follow this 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 method. <laughs> Ready? આ આટલું ભાર દઈને કહેવા પાછળનું કારણ યાર થઈ જશે, થઈ જશે. હું તમને કહું છું ને, Vijay Nakiya અંગ્રેજી બોલી શકતો હોય, એક છેલ્લી બેન્ચ ઉપર બેસવા વાળો કે જેને કોઈ ભાવે નહોતું પૂછતું, જેને ઇંગ્લિશનો ઈ નહોતો આવડતો, એ Vijay Nakiya આજે યુટ્યુબનો ટૂંકમાં સ્ટાર બનીને બેઠો હોય અને વિદેશોમાં એના વીડિયો જોતા હોય. હું એ મોટી હવા નથી કરતો, હવાઈ નથી કરતો, પણ મહેનત કરો ને તો પરિણામ એ મળે ખરા. બરોબર છે? એટલે ખાસ મિત્રો થઈ જાઓ, ગમે એ ઉંમરે તમે શીખી શકો છો. એટલે ખાસ એક વખત લાઈક કરી દો. હવે હું અમુક તમને મસ્ત મજાના શું કહેવાય સેન્ટેન્સીસ આપીશ. એ સેન્ટેન્સીસની ડેઇલી પ્રેક્ટિસ કરશો એટલે જીવનમાં તકલીફ નહીં પડે. તો સૌથી પહેલા જો જેટલા પણ સેન્ટેન્સીસ આવે, માફ કરશો, તે મારા મગજમાંથી નીકળી ગયું, આવું આપણે બોલતા હોય કે નહીં? તો આવા sentences, sorry, it escaped in my mind, મારા માઇન્ડમાંથી આ નીકળી ગયું, બરોબર છે. તમે આટલા સ્વાર્થી કેવી રીતે બની શકો? How can you be so selfish? How can you be so selfish? આવા સેન્ટેન્સીસ ના બોલી શકો જ્યારે બોલો ત્યારે. ચલો, એના પછી સંપર્કમાં રહો, Keep in touch. જ્યારે પણ કોઈ ત્યારે ભાઈ સંપર્કમાં રહેજે, Keep in touch. ધ્યાનમાં રાખો, Keep in mind. બરોબર? આ મેં જે વાતો કીધી, હું એમ કહી શકું Keep in mind, તમારા ધ્યાનમાં રાખો. તો સેન્ટેન્સીસ સિમ્પલ છે. તમારું જીવન બગાડશો નહીં. Don't spoil, spoil એટલે બગાડવું, your life. Don't spoil your life, તમારું જીવન બગાડશો નહીં. તે ઘણીવાર જુઠ્ઠું બોલે છે. He often lies. He often એટલે કે વારંવાર, ઘણીવાર જુઠ્ઠું બોલે છે તો લાઈઝ. મને ઓર્ડર કરવાનો તમને કોઈ અધિકાર નથી. મને ઓર્ડર કરવાનો કોઈ અધિકાર નથી. You have no right. Right એટલે કે અધિકાર. To order me, to order me એટલે કે મને ઓર્ડર કરવાનો. હું સમજી શકતો નથી. I can't understand. હું સમજી શકતો નથી તો I can't understand. આ તો સિમ્પલ છે. જે મૂર્ખ ન બનો, Don't be silly. કોઈને આપણે કેવું હોય મૂર્ખ ન બનો તો Don't be silly. તું ખોટો છે. You are wrong. તું ખોટો છે તો You are wrong. ખૂબ જ મોડું થઈ ગયું છે. It's too late. It's too late. તે દયાળુ છે. તે એટલે ભાઈ જો હી હોઈ શકે ને શી હોઈ શકે. He or she is kind. He or she is kind. એના પછી મારી ઉપર એક મહેરબાની કરો. Do me a favour. મારી ઉપર મહેરબાની કરો તો Do me a favour. ખૂબ જ મોડું થઈ ગયું છે. ખૂબ જ મોડું થઈ ગયું છે. It's too late. શું છે? It's too late. એના પછી મુદ્દા પર આવો. Come to the point. Come to the point એટલે કે મુદ્દા પર આવો. મને ખબર નથી. I have no idea. મને ખબર નથી તો I have no idea. તેનો કોઈ અર્થ નથી. It doesn't make sense. It doesn't make sense. શું ફરક પડે છે? How does it matter? How does it matter? શું ફરક પડે છે? તે ઈમાનદાર છે. He is honest. તે ઈમાનદાર છે તો He is honest. શું તે તમારું છે? Is it yours? શું તે તમારું છે? Is it yours? શું તમે પાગલ છો? Are you mad? શું તમે પાગલ છો તો Are you mad? તે સ્વચ્છ છે. It's clean. It's clean નો મતલબ થાય તે સ્વચ્છ છે. તમારી જાત પર નિયંત્રણ રાખો. તમારી જાત પર નિયંત્રણ રાખો એટલે Control yourself. Control yourself. મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. I have no other alternative. ત્યારે તમે એમ કહી શકો. એના પછી શું તમે ત્યાં છો? Are you there? શું તમે ત્યાં છો? Are you there?
હું તને નફરત કરું છું. I hate you. શું? I hate you. એના પછી હવે શું? Now what. ઘણી વાર કહેતો now what. આગળ શું? What next? What next. એના પછી શું જોવું? What to see. What to see એટલે શું જોવું? હું તૈયાર નથી. I am not ready. I am not ready. ભોજન પીરસો. Serve food. Serve food એટલે ભોજન પીરસો. મને એકલો મૂકી દ્યો. Leave me alone. Leave me alone એટલે કે એકલો મૂકી દ્યો. તમે જઈ રહ્યા છો. Are you going? તમે જઈ રહ્યા છો. મને બંને ગમે છે. I like both. મને બંને ગમે છે તો I like both. એના પછી તમારો મોબાઈલ ચાર્જ કરો. Charge your mobile. Charge your mobile. આ પુસ્તક વાંચતા મારે બે દિવસ લાગ્યા. I read the book in two days. ચલો, એના પછી હું હલી શકતો નથી. I can't move. હું યાર હલી શકતો નથી. I can't move. હું સૂઈ શકતો નથી. I can't sleep. Can't એટલે કે કાંઈ શકતા નથી, એનો મતલબ એવો થાય. હું ખાઈ શકતો નથી. I can't eat. મને ખબર નથી. I don't know. આ બધા સેન્ટેન્સીસ તમે યુઝ કરી શકો છો વારંવાર. તેને અંદર લાવો. Bring him in. Bring him in એટલે કે અંદર લેતા આવો, અંદર લેતા આવો, અંદર લેતા આવો ને. હું ભાગ લઈશ. I will participate. કોઈ પણ ભાગ લેવો હોય, ભાગ એટલે ઓલો ખાવાનો ભાગ નહીં. I will participate. ચલો મિત્રો, મેં તમને જે હમણાં કીધું ને એ જ રીતે આપણી એક એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની. આ એપ્લિકેશન અંતર્ગત આપણે ફક્ત નવસો નવ્વાણું રૂપિયામાં એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું આખું અંગ્રેજી શીખડાવીએ છીએ. દર અઠવાડિયે એક લાઈવ લેક્ચર હોય છે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં તમને મળી જશે, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. તો મિત્રો, ખાસ આ કોર્સને આજે જ પરચેસ કરી લ્યો અને મારી સાથે જોડાઈ જાઓ. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું નંબર ઉપર વધારે કોલ ઇન્ફોર્મેશન માટે કોલ કરી શકો છો. તો આ ખાસ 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 આ કોર્સ તમારા માટે બેસ્ટ છે, એટલે આ કોર્સ તમે લઈ લેજો. બેઝિકથી સ્ટાર્ટ કરેલું છે. અને સાથે સાથે આપણું Telegram channel Vijay Nakiya Guru of Gujju અને આપણી Instagram channel Vijay Nakiya English Guru પર પણ તમે જોડાઈ જાજો. ત્યાં પણ આપણે રીલ્સ અને એવા ઘણી બધી ઇન્ફોર્મેશન આપતા હોઈએ છીએ, જેથી તમારા માટે બેસ્ટ રહેશે અને ઝડપથી તમે અંગ્રેજી શીખી શકો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે મને જરા કોમેન્ટ બોક્સમાં અવશ્ય કહેવાનું છે. અને જે મેં શરૂઆતમાં મેથડ્સ કીધી એ મેથડને ફોલો કરજો તો તમે પણ ઝડપથી અંગ્રેજી બોલતા થઈ જશો. એક વખત વિડીયોને લાઇકનું બટન પ્લીઝ એક વખત લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો અને તમારા સાથી મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં કંઈક નવા અંદાજમાં કંઈક નવા ટોપિક સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.